દર વર્ષે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની શ્રેષ્ઠ કામગીરી માટે શ્રેષ્ઠ શિક્ષણ તરીકેનો એવોર્ડ આપવામાં આવે છે, જે અંતર્ગત પાટણ જિલ્લામાં પ્રિમેન્ટલ શાળાના શિક્ષક ZN Sodha અને પાટણની કતપુર પ્રાથમિક શાળાના શિક્ષિકા ડોક્ટર હેમાંગીબેન પટેલની પસંદગી કરવામાં આવી છે. બંને શિક્ષકોની પસંદગીથી શૈક્ષણિક, સામાજિક અને સેવાકીય સંસ્થાઓમાં ખુશી જોવા મળી હતી. સાથે જ શિક્ષકોએ પણ સરકારનો આભાર માન્યો હતો.
મને ગુજરાત સરકાર દ્વારા રાજ્ય શ્રેષ્ઠ પારિતોષિકમાં મને એનાયત કરવા માટે મને મારું નામ પસંદગી પામેલ છે. શિક્ષકોને પણ એવું કહેવા માગું છું કે આપણે આપણા ફિલ્ડની અંદર, શિક્ષણ જગતની અંદર બાળકોમાં ઓતપ્રોત રહી અને શિક્ષણને કેવી રીતે આગળ વધારીએ, બાળકોનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરીએ અને ગુણવત્તાલક્ષી શિક્ષણ એક શિક્ષક જ આપી શકે છે. તો આપણે પણ સતત એવા નવાચાર સાથે પ્રયત્નો કરતા રહીએ તો આપણે સર્વે શિક્ષકો શ્રેષ્ઠ જ છીએ, પરંતુ સરકાર દ્વારા જ્યારે આપણને સરાહવામાં આવતા હોય ત્યારે આપણે આ એક ગર્વની બાબત છે.